નમસ્કાર મિત્રો, હું મુકેશ વિશ્વકર્મા પંચાલ આપની વચ્ચે. આપણે જેમ રોજ મળીએ એમ આજે પણ 5-7થી વધારે મુદ્દા સાથે આપણી વચ્ચે આવે છું, પણ આપણી એક લાઈન એ ખાસ કહેવી પડે. તમારી સાથે કોઈ વિશ્વાસઘાત કે ગદ્દારી કરે તેનાથી ચેતતા રહેજો, કારણ કે મારી સાથે થઈ છે. અને 20 વર્ષથી માંડીને 80 વર્ષ સુધીના લોકો પોતાની માનસિકતા પ્રમાણે ગદ્દારી કરી શકે. સમાચારની શરૂઆત કરીએ. લગભગ હું માનું છું 8થી 9 મુદ્દા છે, શાંતિથી સાંભળજો. ગુજરાતની જનતાને સ્પર્શે એવા છે, દેશની જનતાને સ્પર્શે એવા છે. મિત્રો, ગોવાની નાઇટ ક્લબમાં ફટાકડાને કારણે આગ લાગી. આ એક એક્સિડન્ટ કહી શકાય અને થઈ શકે, દરેક જગ્યાએ થાય. પણ હવે વાત એવી છે એમાં કે ગોવાની સરકારે હવે તપાસના આદેશ આપ્યા છે. બાકી આજ સુધી જ્યાં સુધી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કોઈ બનાવ ના બને ત્યાં સુધી તપાસ કરતી નથી એવું સાબિત થાય છે. એટલે હવે તપાસના આદેશ અપાશે. 20થી 25 લોકો મોતને ભેટ્યા છે અને હવે તપાસનો દોર ચાલુ થશે ને એમાં ભ્રષ્ટાચાર પણ થશે. પણ હું આ ભારતીય જનતા પાર્ટીની સરકારના મુખ્યમંત્રી હોય કે એના જે કોઈ આગેવાનોને કહેવા માગું છું કે તમને મનુષ્યના જીવનની કોઈ કિંમત નથી? સવાલ ત્યાં છે. નંબર 2 આપણો મુદ્દો, બેટી બચાવો યોજનામાં ગુજરાતમાં એક પૈસો ગ્રાન્ટ કેન્દ્રની સરકારે ના આપી, એટલે ફદિયું ના આપ્યું. આ ગુજરાતની જે મુખ્યમંત્રી હોય, નાયબ મુખ્યમંત્રી હોય કે જે કોઈ હોય તે, આ લોકોને વિચારવાનો સમય છે કે મોસાળમાં માં પીરસનારી એટલે આપણે જ કંઈ વાંધો ના હોય, પણ બેટી બચાવો બેટી પઢાઓની વાત કરનારા લોકોએ આ નરેન્દ્રભાઈ મોદી કેન્દ્રની સરકારે ગુજરાતને એક કાણી પૈ નથી આપી. એનું કારણ ચોખ્ખું સાબિત થાય છે કે ગુજરાતમાં ભ્રષ્ટાચાર દરેક વિભાગમાં છે અને મોદી સાહેબને ખબર પડી હોય એટલે કદાચ નહીં આપ્યો હોય એવું હું માનું છું. તો હવે પ્રયાસ કરજો, તો નહીંતર બેટી બચાવો કેવી રીતે અને બેટી પઢાઓ કેવી રીતે? સ્લોગન સારા લાગે પણ એના ઉપર કાર્યવાહી કે અમલીકરણ કે ઇમ્પ્લિમેન્ટેશન થાય, ઓડિટિંગ થાય, તો હું માનું છું કે એની અંદર તમે કંઈક કાઢી શકો. ત્રીજો મુદ્દો, 2.40 લાખ બાળકોએ અધવચ્ચે ભણતર છોડ્યું ગુજરાતમાં. તમે વિચાર કરો, આ લોકો શિક્ષણની વાત બહુ કરે, નવી શિક્ષણ નીતિ, ને એમના શિક્ષણવિદ છે ને એ પાછા ભાજપ જોડે જોડાયેલા હોય એટલે બધા વખાણ કરે. મને એમ થાય છે 2.5 લાખ બાળકો ભણતર અડધેથી છોડે એટલે શું ગુજરાતની સ્થિતિ સારી કહેવાય? આ ગુજરાતની બદનામી કરવા માટે વાત નથી કરતો. પાછા આ તો ભારતીય જનતા પાર્ટીના લોકો એવું કહે કે ગુજરાતને બદનામ કરી રહ્યા છે. અરે ભાઈ, ગુજરાતની સ્થિતિને ઉજાગર કરી રહ્યા છીએ. જો તમારામાં શક્તિ હોય, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, તો સરકારમાંથી ગ્રાન્ટ લાવે, કારણ કે અઢળક રૂપિયો દેશની પ્રજા ટેક્સના માધ્યમથી આપે છે. એ તમે તાઇફાઓમાં ના વાપરો, આના માટે લાવો. અને જે અધવચ્ચેથી જે ભણતર છોડે છે દીકરા દીકરી, એને તમે બચાવો. સમજાય તો સારું, બાકી નહીં સમજાય. કારણ કે શું છે, જે વસ્તુ ના થઈ શકતી હોય ને આપણે કહીએ તો ગમે તો નહીં કોઈને, પણ ગમાડવું પડશે. નંબર 4, 2.5 લાખ બાળક ના, આ મુદ્દો આવી ગયો છે. દમણના આરોપીને પકડવા પોલીસ રાજસ્થાન ગઈ, ત્યાં ડ્રગ્સની ફેક્ટરી પકડાઈ. તમે વિચાર કરજો, આ બહુ મહત્વનો મુદ્દો છે. આમાં કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર બધા આવી જાય કે દમણની અંદર ડ્રગ્સની કંઈક એ લોકોને બાતમી મળી અને એનો આરોપીને પકડવા રાજસ્થાન ગઈ, રાજસ્થાનમાં મોટી ફેક્ટરી પકડાઈ. મને એમ થાય છે કે જે દિવસે આ ભારતીય જનતા પાર્ટી કે કોઈ પણ પાર્ટીના નેતાઓના દીકરા દીકરી, આઈપીએસ ઓફિસરોના દીકરા દીકરી અને કેટલાક જે છાવરતા હોય એના દીકરા દીકરીના જ્યારે ઘરમાં લત લાગશે ને ત્યારે ખબર પડશે કે આ ડ્રગ શું છે. જુવાન દીકરા દીકરી હોય ઘરમાં અને જ્યારે આ પોઝિશન થાય ને સાહેબ, બહુ ખરેખર વિચારવાની જરૂર છે. સરકારની પાસે બધું જ છે, સાધન સામગ્રી, પૈસા, કાયદો, વ્યવસ્થા બધું. કેમ નથી લેતી કાયદો વ્યવસ્થા? કેમ એક્શન નથી લેતા? સવાલ છે. જવાબ ગુજરાતની જનતા આપે એવું મારે ચોક્કસ કહેવું છે. ચોથો મુદ્દો છે મહેમદાવાદથી નદીના પટમાંથી દેશી દારૂની હેરાફેરી. હવે તમે એવું માનો છો કે ગુજરાતના મહેમદાવાદમાં અમદાવાદને અડીને આવે અને આમ ખેડા તરફ જાય, રાજકીય લોકોની જો રહેમ નજર ના હોય તો આ શક્ય બને? સાહેબ, પોલીસ બીજે દાડે પકડી પાડે.
આજે મેં જોયું કે મીડિયામાં આવ્યું કે તમે રાજસ્થાનથી ડ્રિંક લઈને આવ્યા હોય અને જો ગુજરાતમાં પકડાવો ને તમારી પાસે પરમિટ ના હોય તો પણ ચાલે નહીં. એટલે એનો મતલબ શું થયો કે જે લોકો ફરવા ગયા હોય ત્યાં કદાચ એમણે એમના શોખ માટે ડ્રિંક કર્યું હોય અને પકડાય તો પણ એ ચાલે નહીં. પણ જે આ ગેરકાયદેસર દારૂબંધી જે પોકળ સાબિત થઈ રહી છે, જે દરેક જગ્યાએ દારૂ મળે છે, એના ઉપર કાર્યવાહી નહીં થાય. એટલે કહેવાનો મતલબ શું થયો કે જે લોકો પાસેથી રૂપિયા પડાવવાના છે તેની પાસેથી પડાવી શકે એવી વાત થઈ આ. પણ ગુજરાતમાંથી દારૂબંધી જે અમલીકરણ થવું જોઈએ એ નહીં થાય. કરી બતાવો ને. હું ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કહેવા માગું છું, 30 વર્ષ થયા તમને ગુજરાતમાં. અમારા જિજ્ઞેશ મેવાણી તો કહે જ છે, પણ હું કહેવા માગું છું, તમે કરી તો બતાવો એક. સાહેબ, ગૂગલ લોકેશન આપ્યા નાયબ મુખ્યમંત્રીને, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને, કે તમે આ ગૂગલ લોકેશન ઉપર બધું મળે છે. પણ વાડ ચીભડા ગળે ને ત્યારે તમારી પરિસ્થિતિ બહુ ખરાબ હોય. વાઇબ્રન્ટ ગુજરાતમાં સ્ટાર્ટઅપ જે છે, ધંધો ચાલુ કરી રહેલા લોકો સ્ટાર્ટઅપ, એ બધા ડગુમગુ છે અત્યારે, કારણ કે સરકારની જે નીતિ છે એ પ્રમાણે. અને 348 જેટલા સ્ટાર્ટઅપ બંધ થઈ ગયા. અને બંધ થાય ને એટલે મિત્રો મારે એવું કહેવું છે, હું તો વિશ્વકર્મા પુત્ર છું, સ્ટાર્ટઅપ સાથે જોડાયેલો છું, કેટલાય બીજા વિશ્વકર્મા સિવાયના પણ હોય, એ લોકોને પોતાનું સ્ટાર્ટઅપ કે ધંધો બંધ કરવો ગમે, પણ જે રીતે વિદેશ નીતિ આપણી કેન્દ્ર સરકારની, એમાં કોઈ ભલીવાર નહીં. ઘડીકમાં કે ચીન પાસેથી આપણે લેવું, ઘડીકમાં કે ચીનની ખરીદી કરવી નહીં, ઘડીકમાં અમેરિકા સાથે, ઘડીકમાં રશિયા સાથે. જે વિદેશ નીતિ છે ને એ વિદેશ નીતિ ઉપર તમારી પાસે કોઈ આઈડિયા જ નથી. એના કારણે દેશની જનતા ભારતમાં તો હેરાન થાય છે, ગુજરાતમાં હેરાન થાય છે, પણ વિદેશમાં હેરાન થાય છે. વિદેશ નીતિ ઉપર ધ્યાન આપો. માત્ર કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર ચૂંટણી જીતવા ઉપર ધ્યાન આપે છે ને, એના કરતાં સરકાર બનાવવા માટે જે દેશની જનતાએ અને રાજ્યની જનતાએ તમને મત આપ્યા છે, તો એ વહીવટ કરવામાં ધ્યાન આપશો તો હું માનું છું એ સારા વહીવટને કારણે એ જનતા મત આપવાની જ છે.
પણ ભારતીય જનતા પાર્ટીના દરેક નેતાઓનું ધ્યાન આવનારી કઈ જગ્યાએ ચૂંટણી છે ને જીતી લેવી, એના પછી 5 વર્ષ જે થવું એ થાય. આ પરિસ્થિતિનું નિર્માણ અત્યારે ગુજરાતમાં અને દેશમાં છે. આ બહુ તાદરસ્ય અને સાચી વાત કરું છું. ગુજરાતમાં ગર્ભાશયના કેન્સરથી દરરોજ 4 મહિલાના મૃત્યુ, આવી વાત સામે આવી. કોરોનામાં જ્યારે આપણા સ્વજન કે કોઈ જતા રહેતા હતા ને ત્યારે આપણને બહુ દુઃખ થતું હતું. પણ આ સરકારને ચેલેન્જ સાથે કહેવા માગું છું, ગર્ભાશયના કેન્સરમાં મહિલાઓની વાત તો દરરોજ 4 મૃત્યુ પામે છે ને, એ તો સચોટ વાત છે, સર્વેમાં બહાર આવ્યું છે. પણ એના સિવાય ટીબી, કેન્સર અને બીજા અમુક જે દર્દ છે એમાં અનેક લોકો રોજ મોતને ભેટે છે. ક્યાં છે તમારી આરોગ્ય નીતિ? આરોગ્ય નીતિમાં બજેટની ફાળવણી થાય છે પણ ભ્રષ્ટાચાર નોતરે છે. મેં કેસ જોયો છે અમદાવાદના બોડકદેવનો. એને જ્યારે એ ક્ષત્રિય ઠાકોર સમાજનો આગેવાન હતો, નામ નહીં લઉં, એ તો અત્યારે કુદરતના ઘરે પહોંચી ગયા. પણ એને જ્યારે હેમરેજ થયું ને હેમરેજનું ઓપરેશન કરવાનું હતું ને, ત્યારે આયુષ્યમાન કાર્ડની વાત હોવા છતાં કેટલી હોસ્પિટલોએ એવું કહ્યું કે અમે આ ઓપરેશન કરીએ, અમે આ ઓપરેશન નહીં કરીએ. એની વચ્ચે પીસાતું એનું પરિવાર એમના અમુક વસ્તુઓ વેચી 7 લાખ જેટલું બિલ ભર્યા બાદ છેલ્લે એ દીકરો, એ સમાજનો લાલ આજે ભગવાનના ઘરે જતો રહ્યો. 7 લાખ રૂપિયા ખર્ચો થયો, પણ સરકારની મદદ ના મળી શકી. કહેવાનો તાત્પર્ય એવું છે, આ તો એક દાખલો છે મારી સામેનો. દિવાળીના દિવસોમાં એના પરિવારે જિંદગી દિવાળીના દિવસોની દિવાળી હોસ્પિટલમાં વિતાવી અને એક્સિડન્ટ કરીને એક માણસ જતો રહ્યો. અને સવાલ એ છે કે એક્સિડન્ટ કરીને જનાર એ પોલીસ મિત્ર જે છે એનો દીકરો હતો. હવે જોઈએ કેસમાં શું થાય છે. પણ આ સરકારમાં અને આ રાજ્યમાં જેની લાઠી એની ભેંસ એ પરિસ્થિતિનું નિર્માણ છે. અને એમાંય ભૂપેન્દ્રભાઈની સરકારમાં ખૂબ અત્યારે ભ્રષ્ટાચાર, દાદાગીરી ચારેય બાજુ વકરી છે. એમની નજીકના માણસો એમનો હોદ્દાનો ઉપયોગ કરી અને દાદાગીરી લુખ્ખાગીરી કરી રહ્યા છે એવા દાખલા મારી પાસે. હું મુખ્યમંત્રીને કહેવા માગું છું, તમારે ચેતવાની જરૂર છે. હું તમને પત્ર મોકલવાનો છું, અમારી સામે દાખલા છે કે આ જે થઈ રહ્યું છે ને એ તમને કોક દાડો તકલીફ કરશે.
છઠ્ઠો મુદ્દો છે, ગુજરાતમાં આ વર્ષે 63 લાખ કિલો અનાજનો જથ્થો સડી ગયો. તમે વિચાર કરો કે આ દેશમાં કેટલાય લોકો ભૂખ્યા સૂઈ જાય છે અને એ દેશમાં આ 150 કરોડ, 150 કરોડ લોકોનો આ દેશ, અને એ દેશની અંદર જ્યારે 63 લાખ કિલો અનાજ જો સડી જાય, ફેંકી દેવું પડે કે એ ઢોર પણ ના ખાઈ શકે, તો એવું નથી લાગતું કે ક્યાંક ને ક્યાંક સરકારની ઉદાસીનતા અથવા તો એમની નાકામી પુરવાર થાય છે? કેમ એમની આંખો ઉઘડતી નથી? કારણ શું? હું ગુજરાતની જનતાને પૂછવા માગું છું કે તમે ભલે 156 સીટ જેવી સીટો ભારતીય જનતા પાર્ટીને આપી, વાંધો નથી, સરકાર ગમે તે પાર્ટીની બને એનાથી કોઈ પ્રોબ્લેમ નથી, પણ ગુજરાતની જનતાને કહેવા માગું છું કે મત લેવા જ્યારે આવે છે ભારતીય જનતા પાર્ટીના લોકો, ત્યારે એક વાત ઉપર મત લે છે કે હિન્દુ અને મુસલમાન, રામ મંદિર. પણ તમે બીજા પાસા ભૂલી જાઓ છો. ગુજરાતની જનતાને કહેવા માગું છું, તમે જે પાસા વિચારવાના છે એ ભૂલી જાઓ છો કે તમે સવારથી ઉઠો ત્યારથી રાત્રે સૂઈ જાઓ ત્યાં સુધી જે જીએસટી ભરો છો, એ ટેક્સ જે ભરો છો, એક બેગર્સ હોય છે ને, જે માગીને ખાય છે, એ પણ ટેક્સ ભરે છે આ દેશમાં. અને છતાં પણ જો સુવિધાથી વંચિત હોઈએ આપણે, તો આપણી જવાબદેહી બને છે કે આપણે સરકારને સવાલ કરીએ અને આપણે મત આપતી વખતે વિચારીએ કે કોઈ મુસલમાન આપણું કંઈ બગાડી નથી શકતો અને કોઈ કોમનો માણસ કોઈનું બગાડી નથી શકતો. માત્ર રાજકારણીઓ તમને વાત કરીને મત લઈ જાય છે, તો સમજણ કેમ નથી આપણામાં, એ પણ એક સવાલ છે. આપણે ડૉક્ટર હોઈએ, એન્જિનિયર હોઈએ, વકીલ હોઈએ, કેટલું ડિગ્રીવાળા હોઈએ, અને છતાં પણ આપણે એક ધાર્મિક ભાવનામાં ઉપસી અને જ્યારે મત આપી દઈએ ત્યારે એ લોકોને એમ થાય છે કે હવે 5 વર્ષ આપણે ક્યાં જોવાનું છે. તમે ચોમાસામાં રોડ રસ્તા જુઓ, આ કોરોનામાં તમે આરોગ્યની સ્થિતિ જોઈ, કેટલા કૌભાંડ થયા, અને એ જ જે સચિવ હતા રવિ, જયંતિ રવિ, પાછા આવી ગયા છે. લોકોએ પેલા ઇન્જેક્શન કયું હતું, નામ ભૂલી ગયું, એના માટે વલખા માર્યા.
હવે શું? હંમેશા છે ને આવી જ્યારે પરિસ્થિતિ થાય ને ત્યારે હું એવું માનું છું કે ભારત દેશના બીજા દુનિયાના બીજા દેશોમાં પ્રજા છે ને એ સર્વોપરી છે અને પ્રજા હંમેશા ક્રાંતિ લાવે. હું કોઈ પ્રજાને ઉપસાવવાની વાત નથી કરતો, પણ જ્યાં સુધી પ્રજા નહીં જાગે, ગુજરાતની હોય કે દેશની હોય, ત્યાં સુધી આ જ કૌભાંડો થઈ રાખવાના. છેલ્લો મુદ્દો છે મારો. સરકારની મહેરબાનીથી પાણી પુરવઠાના 4000 કરોડ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ ચૂકવતી નથી. આમાં પણ મતનું રાજકારણ. મને એમ થાય છે કે સ્થાનિક સ્વરાજમાં એટલે જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, મહાનગર હોય અને છેલ્લે સરકાર અને કંપનીઓ, પછી એ વીજ કંપની હોય કે કોઈ પણ કંપની હોય, તો મૂળ ચૂકવણી કોની અને એને કેમ એને છાવરવાના? એક ઢાંચો ગોઠવાયેલો છે આઝાદી પછી, તો કેમ એને ફોલો નથી કરવામાં આવતો? મતના રાજકારણથી કે ચૂંટણી આવતી હોય એટલે એને મદદ કરવાની અને પછી એનો ડુંગર દેવા તળે વધતો જ જાય, વધતો જ જાય. તો એવું નથી લાગતું કે આપણે સૌ વિચારવાની જરૂર છે? આ લોકો પોતાની જે જોખમી છે એને કારણે આ સરકાર ચલાવી રહ્યા છે. આજે હું દરેક વખતે કહું છું કે ગુજરાતની અંદર ડમી ખેડૂત ઘણા બધા છે. એમાં કેટલાય લોકો તો 25-50 હજાર કરોડની મિલકત બનાવીને બેઠા છે અને એવી રીતે અય્યાસી કરતા હોય અને એવું સમાજમાં પોતાનું વ્યક્તિત્વ બનાવે કે જાણે અમારા જેવું કોઈ નથી. પણ તમે સરકાર સાથે દ્રોહ કર્યો છે અને દ્રોહ કરીને ખેડૂતોને તમે નુકસાન પહોંચાડ્યું છે અને તમે મિલકતો વસાવી છે. આવા લોકોને શોધીને સરકારે ટાંચમાં લેવા જોઈએ, દરેક મિલકતો ટાંચમાં લેવી જોઈએ, જેલના હવાલે કરવા જોઈએ, મજૂરીએ મોકલવા જોઈએ, તો ખબર પડે કોઈકની મિલકત કેવી રીતે લઈ લેવાય, સરકાર સાથે કેવી રીતે દ્રોહ થાય. ડર નથી એના કારણે લોકો માલેતુજાર થઈને ફરે છે. અને આજે ખોટા ખેડૂતવાળા લોકો છે ને, ચૂંટણી આવે એટલે ઉમેદવારોને 2-5 લાખ રૂપિયા ફંડ આપી આવે, એટલે કોઈ મારું બોલે નહીં ને, ખોટું છે, મારી પાસે દાખલો છે, ઉજાગર કરવાનો છે ટૂંક સમયમાં. પેપર અને જે સાબિતીઓ છે ભેગા કરું છું, એવો ધડાકો કરીશ ક્યાંય આરો નહીં રહે. પણ સરકારે ધ્યાન આપવાની જરૂર છે. અમારા જીવાનું વાત બરાબર છે, પણ સરકાર ધ્યાન આપે ને તો આવા લોકો ઉપર લગામ આવી શકે. કાયદા ઘડવામાં પડ્યા છે. અરે કાયદા પછી લાવો, પણ જે લોકોએ ખોટું કર્યું સજા તો આપો. હવે પછી કાયદો ઇમ્પ્લિમેન્ટ થાય, નવો લાવો, પણ પહેલાં શું વિચારે ગુજરાત, વિચારે ભારતની જનતા. આજે બસ આટલું જ. મુકેશ પંચાલ વિશ્વકર્માના પ્રણામ. શુભરાત્રિ. આપનો ખૂબ ખૂબ આભાર.